તો મિત્રો જય માતાજી જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ હું છું પારસ કાપડિયા અને સ્વાગત છે તમારું મારું મિની વ્લોગમાં અને આજે છે શનિવાર એટલે કે હનુમાન દાદાનો વાર છે બધાને જય હનુમાનજી મહારાજ તો વહી દાદા અત્યારે જો સાંજના સવા ચાર અને અમે વહીવાસી કારખાના કારખાને ઘીરે ધીરે હું કામ વહી વાસી કારણ કે અમારે જ આવું છે ખરીદી કરવા માટે અને અમારે છોટું ભાઈ આવશે પાણીની બોટલ ભરે છે શું આવું છે આવું છે ગમે ત્યાં જવું હોય ને ભેગો ને ભેગો અને અમારે જો ખરીદી અમારા માટે કાંઈ નથી કરવાની અમારા શેકલી કાગડી સારું કરવાની છે જો કારું ટી શર્ટ પહેરીને તૈયાર થઈ ગઈ છે એને કૂતરી કુતરી

ખાવું પીવું પાણી અને પાણી તૈસા થઈ ગયા આ છે અમારી ગુંદાવાડી અમારા રાજકોટની શાન ગયો ભલે જઈ ગયો જમાવટ જાવ ગુંદાવાડીમાં કા જો ટ્રાફિક નથી હજી લગ્નગાળો ચાલુ નથી થયો ને

શેરડીને હાંઠો લઈને આવ્યા છે આજે છે અગિયારસ તુલસી વિવા મેડમ બનાવા કંસાર શું કે શો કંછાર બનાવવાના જો માન માન લીપમાં એવો ગાયેલા આગળી સળવું પડે જો શેરડીનો હાંઠો લઈને જમવામાં છે આજે રજા કારણ કે ધમાની બ્રેડ વધી ગઈ છે એટલે તો આજે જમવામાં રજા છે તો ચાલો બધાને જય માતાજી જય શ્રી કૃષ્ણ